અરવલ્લીના માલપુરમાં જિલ્લા કક્ષાનો સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. સ્વતંત્રતા પર્વમાં સ્વાતંત્ર્ય સેનાનીનું કરાયું હતું સન્માન. સ્વ રામશંકરા ઉપાધ્યક્ષના દીકરીનું કરાયું હતું સન્માન. લીલાબેન ઉપાધ્યક્ષનું જિલ્લા કલેક્ટરે સન્માન કર્યું હતું. તો અનેક જે લોકોએ શહીદી વહોરી છે તેઓના દીકરીને સન્માનિત કરાયા હતા. તો અરવલ્લી ખાતે આ જિલ્લા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સ્વગ્રસ્ત રામશંકરા ઉપાધ્યક્ષના દીકરીનું સન્માન કરાયું હતું. અરવલ્લીના માલપુરમાં જિલ્લા કક્ષાનો સ્વતંત્ર પર્વનો ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, દેશના રંગમાં રંગાયા હતા. તો તેમની દીકરીને સન્માનિત કરાયા હતા. સ્વગ્રસ્ત રામશંકર ઉપાધ્યક્ષના દીકરીનું સન્માન કરાયું હતું.